મિત્રો, ખરેખર પુરુષને બદલાતા વાર નથી લાગતી. આ એ જ કુણાલ હતો જેને મેં હર હાલતમાં સ્વીકાર્યો હતો. જો હું ઈચ્છતને તો લગ્ન કરવાની પણ ના પાડી શકત, પણ મારા અંતર્મનને એ સ્વીકાર્ય ન હતું. સગાઈના એક મહિના પછી જ એક એક્સિડન્ટમાં કુણાલનો પગ કપાઈ ગયો હતો. ભાવિ સસરાએ સંદેશ મોકલાવ્યો કે શું હું કુણાલ સાથે આ સ્થિતિમાં પણ લગ્ન કરવા તૈયાર છું? મારા પપ્પા દુવિધામાં હતા. કુણાલની સરકારી નોકરી હતી, દેખાવમાં પણ સરસ હતો. હવે નિયતિને શું કહેવું? પગ કપાવાનો લખ્યો હતો તે કપાઈ ગયો. છતાં તેમણે મારા ઉપર જોર ના દીધું, મને મારી રીતે નિર્ણય લેવાની છૂટ આપી. દુવિધામાં તો હું પણ હતી. જેનાથી મારા લગ્ન થવાના હતા એ કાલ સુધી તો બરાબર હતો, આજે એનામાં ખોટ આવી ગઈ તો શું હું એને મૂકી દેવા ઉચિત ગણાય? કાલે લગ્ન પછી મારામાં કોઈ ખોટ આવી જાત અને કુણાલ મને મૂકી દે ત્યારે હું દુવિધામાં નીકળી અને મન મક્કમ કરી અને કુણાલ સાથે લગ્ન માટે હા પાડી દીધી. શરૂઆતના થોડા વર્ષો તો આરામથી વીત્યા. કુણાલે કૃત્રિમ પગ પણ લગાવી લીધો હતો, એટલે તે ક્યાં પણ આવવા જવા માટે સમર્થ થઈ ગયો હતો. હું ખુશ થઈ ગઈ કે ચલો, કુણાલના મનમાંથી હીન ભાવના નીકળી જશે કે તે અક્ષમ છે. 5 વર્ષ નીકળી ગયા. ઘણી દવાઓ કરવા છતાં હું મા નહોતી બની શકતી. હું ખૂબ જ ઉદાસ થઈ ગઈ હતી. કુણાલે ભલે કહેવા ખાતર મને કહ્યું હતું કે બાપ ન બની શક્યા હોવાનો તેને જરાય અફસોસ નથી, પણ હું તેના ચહેરા ઉપર તે ઉદાસી જોઈ શકતી હતી. એક દિવસ મારાથી રહેવાણું નહીં એટલે મેં કહી દીધું કે વાંધો ન હોય તો હું તને એક સલાહ આપું, આપણે એક બાળકને દત્તક લઈ લઈએ તો? આ સાંભળી અને કુણાલ તો ગુસ્સે થઈ ગયો અને કહ્યું, મને મારું જ બાળક જોઈએ, જે કદાચ શક્ય નથી. આટલું કહીને તે ત્યાંથી જતો રહ્યો. હું ખૂબ જ દુઃખી થઈ ગઈ કે પોતાનો મંતવ્ય રજૂ કરવાની આ કઈ રીત છે? કુણાલની આ જ વાત મને ગમતી નહોતી. તે કોઈ પણ વાત શાંતિથી બેસી અને ચર્ચા વિચારણા કરી અને સમાધાન કરવામાં માનતો નહીં. તેના બદલે જૂનવાણી આવા વિચારોને ચોંટી અને રહેતો હતો. મેં અનુભવ કર્યો હતો કે કુણાલ પહેલાં જેવો ન હતો. તે મારા સાથે ખૂબ જ ઓછી વાતો કરતો અને મોડી રાત સુધી ટીવી જોતો રહેતો અથવા તો ઘરે જ મોડો આવતો. હું પૂછતી તો એમ જ કહેતો કે ખાલી ઘર મને ગમતું નથી. હું તેને કહેતી કે ઘર ખાલી ક્યાં છે? હું નથી? હું તારા માટે કંઈ મહત્ત્વ નથી રાખતી? તેણે મારી વાતનો કંઈ જવાબ ન આપ્યો એટલે હું થોડી ગુસ્સે થઈ અને બોલી, તને શરમ નથી આવતી? મને આખો દિવસ એકલી મૂકી અને મોડી રાતે ઘરે આવસ? તેણે કહ્યું, શરમ તને આવી જોઈએ કે વંશ આગળ વધારવા તું મને એક બાળક પણ નથી આપી શકતી.
આ સાંભળી અને મારી આંખોમાં આંસુ આવી ગયા. શું હું એક સ્ત્રીને ફક્ત બાળક પેદા કરવા માટે લગ્ન કરી અને લઈ આવવામાં આવે છે? તે ફક્ત જરૂરત પૂરી કરવા માટે જ છે. તમારી જરૂરત પૂરી કરે તો ઠીક, નહીંતર એનાથી મોઢું ફેરવી લેવાનું. મેં પોતાના આંસુઓ પર કાબૂ રાખ્યો અને પોતાને કમજોર પડવા ન દીધી અને કહ્યું કે હું તારી પત્ની છું, મને પૂરેપૂરો હક છે જણાવવાનો કે મોડી રાત સુધી તું ક્યાં હોય છે. અચ્છા, તો હવે સમજ્યો. કુણાલના મોઢા ઉપર અલગ જ હાવભાવ દેખાણા. તેને કહ્યું, તને જલન થાય છે કે મેં ક્યાંક બીજી રાખી તો નથી લીધી? મેં કહ્યું, રાખી શકે, તારે રાખવી હોય તો એમાં કંઈ નવી વાત નથી. તો કેમ પૂછતાછ કરસ? માની લે કે મેં રાખી લીધી. ભલે કુણાલે અસ્તમસ્ત કહ્યું હોય, પણ એનાથી તેની મછા તો સમજાઈ જ ગઈ હતી કે તે જતો રહ્યો, પણ મને એક એવો દંશ થઈ ગયો જેની પીડા મારી આત્માને ભેદી ગઈ હતી. હું વિચારતી રહી કે કોઈ આટલું કેમ બદલાઈ શકે? 5 વર્ષ સુખ દુઃખના જેની સાથે વિતાવ્યા હોય તે એકાએક આટલો નિર્મોહી કેમ થઈ શકે? લાખ પ્રયત્નો છતાં હું આ સવાલોનો જવાબ ના મેળવી શકી. જેમ તેમ કરી અને મેં પોતાની જાતને સાચવી રાખી. આજે કુણાલના ખૂબ દૂરના કુટુંબી મામાની દીકરી સ્વાતિ આવવાની હતી. તેને બીએડ કરવું હતું એટલે એક વર્ષ તો અહીં જ રહેવાની હતી, કેમ કે મામા ગુજરી ગયા હતા અને મામી ગામડે રહેતા હતા. ત્યાં કોલેજ ના હતી. મામીએ કહ્યું, કુણાલ, તું આને કોલેજ બતાવી દેજે, પછી તો એ રિક્ષામાં આવ જાવ કરશે. કુણાલે કહ્યું, વાંધો નહીં, એવું હશે તો હું મૂકી આવીશ. મામીએ કહ્યું, એમ વિચારીને જ અહીં આવી ગઈ હતી કે અહીં સ્વાતિ તે કોઈ મુશ્કેલ નહીં પડે, તમે સાચવી લેશો ને? એના પપ્પાના ગયા પછી તમે બધા સગાઓએ જો અમને સહારો ન આપ્યો હોત ને તો હું તો ક્યારની ભાંગી પડી હોત. આટલું કહેતા મામીના આંખોમાં આંસુ આવી ગયા. મારા સાસુએ કહ્યું, તમે ચિંતા ન કરશો, અમે સ્વાતિનું બરાબર ધ્યાન રાખીશું. 2 દિવસ રહી અને મામી ગામડે જતા રહ્યા. કુણાલે સ્વાતિને એની કોલેજ બતાવી, તેમાં એડમિશન પણ કરાવી દીધું. તેની જરૂરતનો બધો સામાન પણ લઈ દીધો હતો. બધે કુણાલે જ રૂપિયા વાપર્યા હશે, મને કંઈ વાંધો નહોતો, પણ તે સ્વાતિનું કંઈક વધારે પડતું જ ધ્યાન રાખવા લાગ્યો હતો. સ્વાતિને નાની મોટું કંઈ પણ કામ હોય ને તો કુણાલ હંમેશા તેની બાઇક લઈ અને તૈયાર જ રહેતો. પત્નીથી વધારે બીજાનું ધ્યાન રાખતો, જે મારાથી સહન થતું નહોતું. મારા સાસુ પણ તેને કંઈ કહેતા નહીં.
એક દિવસ મારાથી રહેવાયું નહીં ને એટલે મેં કહ્યું, તારા માટે સ્વાતિ મારા કરતાં વધારે મહત્ત્વ રાખે છે. કુણાલ બોલ્યો, બાપ વિનાની દીકરી છે ને, આપણે ધ્યાન તો રાખવું પડે ને. તો શું હું બાપની ભૂમિકા ભજવી રહ્યો છું? મેં કટાક્ષ કરતાં કહ્યું. કુણાલ ગુસ્સે થઈ ગયો અને કહ્યું, ભાનમાં રહી અને વાત કર. મેં પણ ગુસ્સામાં કહ્યું, રાડો ના પાડ, હું પણ પોતાનો અવાજ ઊંચો કરી શકું છું. એટલે તે ચૂપ થઈ ગયો. મેં કહ્યું, એમ ના સમજતો કે તું કંઈ પણ કરીશ અને હું ચૂપચાપ જોતી રહીશ. કુણાલ એકદમ માસૂમ ચહેરો કરી અને કહેવા લાગ્યો કે મેં શું કર્યું છે તું જ કે. મેં કહ્યું કે આવો માસૂમ ચહેરો બતાવી અને તું સ્વાતિને ફોસલાવી શકીશ, મને નહીં. પુરુષોની રંગે રંગ જાણું છું. છેલ્લા એક અઠવાડિયાથી તને નેપકિન લાવવાનું કહ્યું છે, લાવ્યો? તેણે કહ્યું, હું ભૂલી ગયો હતો. આજકાલ તો તને ફક્ત સ્વાતિની જરૂરિયાતો સિવાય કંઈ યાદ જ નથી રહેતું ને? વારંવાર તેનું માન ન લે. કુણાલે દાંત પાસી અને કહ્યું ને વાત આગળ વધતી જોઈ અને તે રૂમની બહાર જતો રહ્યો. કાયર પુરુષોની આ જ ઓળખ હોય છે, તે ભાગવામાં જ ભલાઈ સમજે છે. તે પોતાની મમ્મીના રૂમમાં ગયો અને વાત કરી, મારા સાસુ બોલ્યા, 4 દિવસ માટે આવી છે, એને પણ આ શાંતિથી રહેવા નહીં દે. સ્વાતિ શું વિચારશે? પછી તે મારા રૂમમાં આવ્યો અને કહ્યું કે તારા સંસ્કાર આ જ શીખવાડે છે તને, મહેમાન સાથે ખરાબ વર્તન કરવાનું? મેં કહ્યું, તમારો દીકરો પોતાની પત્ની સાથે કેવું વર્તન કરે છે તે તમને નથી દેખાતું? તેમણે કહ્યું કે કેવું વર્તન કરે છે, કંઈ ખરાબ તો નથી કરતો ને? મેં કહ્યું, સ્વાતિને તમે બધા માથા ઉપર બેસાડો છો, જ્યારે મારી સામે જોવાનો પણ કોઈને ટાઈમ નથી. તેમણે કહ્યું, આ તારો વહેમ છે અને જો હકીકત હોય ને તેના માટે પણ તું જવાબદાર છો. હું કંઈ સ્વાતિને અહીં લઈ નથી આવી. તું જાણસ કે પતિ પત્ની વચ્ચેનો જે સંબંધ મજબૂત એક બાળકથી જ બને છે. મેં પણ ગુસ્સામાં કહ્યું કે તું શું સ્વાતિમાં તે સંભાવના દેખાઈ રહી છે તમને? તેમણે કહ્યું કે બેશરમની કોઈ તારી પાસેથી શીખે. મેં કહ્યું, બેશરમ તો તમે છો જે પોતાના દીકરાનો સાથ દઈ રહ્યા છો. હું કંઈ પૂછવામાં મૂડમાં નહોતી એટલે સાફ શબ્દોમાં મેં કહી દીધું. તેમણે કહ્યું, એવું જ હોય ને તો અહીં રહેવું હોય તો રહે, નહીં તો જતી રહે. મેં પણ ગુસ્સામાં કહ્યું કે રહીશ તો હું અહીં જ. હું પણ જોઉં છું કે કોણ મને મારા હકથી વંચિત કરે છે. મારા સાસુ જતા રહ્યા અને હું પલંગ પર પડી પડી રડવા લાગી અને વિચારવા લાગી કે એક હું હતી જેને ખબર હતી કે કુણાલ અપંગ છે, છતાં તેને અપનાવ્યો. જ્યારે કુણાલ બાળક ન થઈ શકવાને મારી વિકલાંગતા સમજે છે ને, અને મારાથી છુટકારો મેળવવાનું વિચારી રહ્યો છે. આટલી જલ્દી બદલી શકે છે કુણાલ? લગ્નની પહેલી રાતે તો તેણે મને કહ્યું હતું કે હું ખૂબ જ ભાગ્યશાળી છું કે મને તારા જેવી વિશાળ હૃદયવાળી પત્ની મળી. હું તને વિશ્વાસ આપું છું કે ક્યારે મારા તરફથી તને ફરિયાદ કરવાની પણ તક નહીં દઉં. અને આજે કુણાલ એટલી હદે નીચતા ઉપર ઉતરી આવ્યો છે કે તેને સંબંધોની મર્યાદાનો પણ ખ્યાલ નથી રહ્યો. માન્યું કે દૂરના સંબંધની મામાની છોકરી છે સ્વાતિ, પણ જ્યારે મામાની દીકરીએ કહ્યું છે તો એને નિભાવવાનું પણ જોઈએ. બીજા દિવસે મારા પપ્પાની તબિયત ઠીક ન હોવાથી ભાઈએ મને ફોન કર્યો એટલે હું પપ્પાને મળવા માટે ગઈ. એક પળ માટે તો મેં વિચાર્યું કે પોતાની પીડા કહી અને મન હળવું કરી લઉં, પણ હિંમત ન થઈ. વિચાર્યું પપ્પા ચિંતામાં આવી જશે, પણ ભાભીની નજરથી મારી પીડા છુપાઈ નહીં. એકાંત મળતા જ તેમણે મને પૂછ્યું કે શું વાત છે? પહેલાં તો મેં વાતને ટાળી દીધી, પણ તેમણે જ્યારે પ્રેમથી પૂછ્યું ને તો મારા આંસુએ હકીકત કહી દીધી. ભાભીએ રાતે ભાઈને આ વાત કહી. ભાઈ ગુસ્સામાં આવી ગયા. તેમણે ગુસ્સો આવવાનો વ્યાજબી હતો. કોઈ ભાઈ પોતાની બહેનનું દુઃખ જોઈ ન શકે. રાતે તે મારા રૂમમાં આવવાના હતા, પણ ભાભીએ ના પાડી દીધી. સવારે નાસ્તો કરતી વખતે તેમણે કહ્યું, કુણાલની વાત ઉખેડી અને તેમણે મને કહ્યું કે તું હવે એની પાસે નહીં જાય, એને ફોન કરું હું હમણાં જ એની સાથે વાત કરું છું. મેં ગમે તેમ કરી અને ભાઈને મનાવી લીધા અને એક મહિના પછી ભરેલા મને જ્યારે હું પોતાના ઘરે પાછી જવા લાગીને તો ભાભીએ મને ગળે લગાડી અને કહ્યું કે દીદી, ચિંતા ન કરતા, તમારા માટે આ ઘરના દરવાજા હંમેશા માટે ખુલ્લા છે. ભાભીને મા સમાન એમ જ નથી કહેવામાં આવતી. તેણે કહ્યું, હું પોતે નહીં ખાઉં પણ તમને ભૂખ્યા નહીં સુવા દઉં. જો ત્યાં કંઈ વાંધો પડે ને તો નિઃસંકોચે પાછા આવી જજો. મેં કહ્યું કે હું પ્રયત્ન કરીશ કે કુણાલને સાચા રસ્તા ઉપર લઈ આવું. મારો અવાજ ગગડો થઈ ગયો. સસરામાં આવીને મેં જે દ્રશ્ય જોયું ને તે જોઈ અને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. સ્વાતિના માથા ઉપર સિંદૂર ભરેલું હતું એ જોઈ અને હું દોડી અને પોતાના રૂમમાં ગઈ. કુણાલ પલંગ ઉપર સૂતો હતો. મેં તેને ઉઠાડ્યો અને પૂછ્યું કે આ બધું શું છે? સ્વાતિના લગ્ન ક્યારે થયા? તેનો પતિ કોણ છે? પહેલાં તો કુણાલ મારી આંખોમાં આંખ મિલાવી ન શક્યો, પણ વધુ સમય માટે હકીકત છુપાવી પણ ન શક્યો. તેણે ખૂબ જ સરળતાથી કહી દીધું કે તું જે વિચારી રહી છે ને તે સાચું છે. મેં પૂછ્યું, શું તે સ્વાતિ સાથે લગ્ન કરી લીધા મારા રહેતા? તારી આવી હિંમત કેમ થઈ? તેણે કહ્યું કે તું ગમે તે કહે પણ મને પોતાનું એક બાળક જોઈતું હતું. મેં કહ્યું, તે મને જાણ કરવાની કે મારી પરવાનગી લેવાનું પણ જરૂરી ન સમજ્યું? બની શકે કે કદાચ હું પરવાનગી આપી દેત.
આ સાંભળી અને તે ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો, મને તારાથી આ જ આશા હતી. એટલું કહી તે મારી નજીક આવ્યો અને મને ગળે વળગી અને પ્રેમ કરવાનું નાટક પણ કરવા લાગ્યો. મેં એને ધક્કો માર્યો. મારા ગુસ્સાની કોઈ સીમા નહોતી. હું એટલી ગુસ્સામાં હતી કે મારી આંખમાંથી આંસુ પણ નહોતા નીકળતા. પછી મેં પોતાની જાતને સાચવી અને વિચાર્યું કે જે થયું તે હવે બદલી તો નહીં શકાય. આમે હંમેશા પુરુષોનું જ ચાલે છે, એટલે મેં પરિસ્થિતિને સ્વીકારવાનું જ ઠીક સમજ્યું. છતાંય તેને કહ્યું કે તું સારી રીતે જાણે છે કે વાંઝણી શબ્દ એક સ્ત્રી માટે ગાળથી ઓછો નથી અને એવી સ્ત્રી માટે તો વધારે કલંક બની જાય છે જેને અભિશાપિત જીવન જીવવા માટે મજબૂર કરવામાં આવે. મને દુઃખ એ વાતનું નથી કે તે સ્વાતિ સાથે લગ્ન કરી લીધા, પણ દુઃખ એ વાતનું છે કે તે મારી પીઠ પાછળ આ બધું કર્યું, મારો વિશ્વાસ તોડ્યો. તે આજ કામ તું મારો વિશ્વાસ જીતી અને પણ કરી શકતો હતો. તારી વિકલાંગતાના એ ખામી સમજી અને મેં તારા સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હોત તો? કુણાલે કંઈ જવાબ આપ્યો નહીં. મને થયું વ્યર્થ સવાલ પૂછ્યો, જેનું ચરિત્ર જ ખરાબ હોય ને તે સારો વિચાર કેમ કરી શકે? આ ખબર મારા પિયર સુધી પહોંચી ગઈ. ભાઈ મારા ઘરે આવ્યા ને રાડ પાડીને કહ્યું કે ક્યાં છે કુણાલ? હું એને બરાબર કરી નાખીશ. તેની હિંમત કેમ થઈ બીજા લગ્ન કરવાની? મેં જેમ તેમ કરી અને ભાઈને શાંત કર્યા. તેમણે કહ્યું, હું ચૂપ નહીં બેસું, હું પોલીસમાં રિપોર્ટ લખાવીશ અને આ સરકારી નોકર છે તો તેની ઓફિસમાં પણ આની ફરિયાદ કરીશ. આને બધી રીતે રજડતો ના કરી દઉં ને તો મારું નામ નહીં. કુણાલ પાછળના દરવાજેથી નીકળી અને બહાર જતો રહ્યો. મારા સાસુ આવ્યા અને પોતાની ભડાસ કાઢી દીધી. હવે મારી પણ વાત સાંભળો. સ્વાતિ એક બાપ વિનાની દીકરી છે. કુણાલે ખાલી તેને સહારો જ આપ્યો છે. મારા ભાઈએ કહ્યું કે પોતાની બેશરમીને સહારાનું નામ ન આપો. એકને આધાર દીધો અને બીજીને નિરાધાર કરી દીધી. મારા સાસુએ કહ્યું કે આરતીને કોઈએ ઘરે જવા માટે કહ્યું નહોતું. હું કે કુણાલે કોઈ નથી ઈચ્છતા કે આરતી આ ઘરેથી જતી રહે. તેનો જે હક છે તે રહેશે જ. ભાઈએ કહ્યું કે મને મનાવવાનો પ્રયત્ન ન કરો અને મને કહ્યું કે આરતી, તું સામાન બાંધી લે, હવે હું તને અહીં એક મિનિટ પણ નહીં રહેવા દઉં. મેં કહ્યું કે ના ભાઈ, હું આ ઘર મૂકી અને નહીં આવું. આજે પણ આપણો સમાજ પરણેલી સ્ત્રીને પિયરમાં સ્વીકારવા માટે તૈયાર નથી. આટલું કહેતા હું ભાવુક થઈ ગઈ. મેં કીધું, હું અહીં મરી જઈશ પણ પિયર તો પાછી નહીં જાઉં. આ સાંભળી અને ભાઈની આંખમાં પણ આંસુ આવી ગયા. રૂઢિવાદ સમાજથી લડવું કંઈ સહેલી વાત નથી. ગોત્રના નામે પતિ પત્નીને ભાઈ બહેન બનાવી દેવામાં આવે છે. એવા જડ સમાજમાં પરિવર્તનની આશા રાખવી રણમાં પાણી શોધવા જેવું છે.
ભાઈને પગે લાગતી વખતે મેં વચન આપ્યું કે હું કમજોર સ્ત્રી નથી, પોતાના અસ્તિત્વને કમજોર નહીં પડવા દઉં. છતાં તેમણે મને કહ્યું કે તું જ્યાં ઈચ્છે છે ત્યારે મારી પાસે આવી જજે. પિયરના દરવાજા તારા માટે હંમેશા માટે ખુલ્લા જ રહેશે. ભાઈના ગયા પછી 2 કલાક પછી કુણાલ આવ્યો. આવતાની સાથે પોતાના રૂઆબ દેખાડવા લાગ્યો. મેં પણ કહી દીધું કે પોતાની ઓકાતમાં રહેજે. તેણે મને અલગ રહેવા માટે એક ફ્લેટ ખરીદી આપ્યો. પહેલાં તો મેં વિચાર્યું કે અહીં જ રહી અને પોતાના હક માટે લડતી રહીશ. ક્યારેક કોર્ટમાં પણ જવાની ઈચ્છા થઈ, પણ મેં વિચારી અને પગ પાછા વાળી લીધા કે તેનાથી ફાયદો શું થશે? બહુમાં બહુ તો તેની સરકારી નોકરી જશે, પણ પત્નીને મળવો જોઈએ એ પ્રેમ, હક, માન સન્માન અને દરજ્જો તો મને નહીં જ મળે. કુણાલ દર મહિને મને રૂપિયા આપી જતો, જેને લીધે મારો ખર્ચો નીકળી જતો. મને સ્વાતિ ઉપર પણ દયા આવતી કે મારા સાસુ અને કુણાલે તેને ફોસલાવીને લગ્ન કરાવી દીધા. જે પણ થયું તે નિયતિ માની અને મેં સ્વીકારી લીધું. મેં સમય પસાર કરવા માટે એક સ્કૂલમાં નોકરી ચાલુ કરી દીધી. ધીમે ધીમે સમય પસાર થતો ગયો અને કુણાલ સાથે મારો સંબંધ દર મહિને ખર્ચ લેવા સિવાય બીજો કોઈ રહ્યો નહીં. કુણાલને મારી કંઈ ચિંતા પણ નહીં. મને પણ એવા માણસ સાથે કોઈ સંબંધ રાખવામાં રસ નહોતો. એક દિવસ તેણે મને ગડગડા અવાજે ખુલાસો કર્યો, મારા જીવનમાં બાપ બનવાનું સુખ લખ્યું જ નથી. તેને હતાશ જોઈ અને મારાથી રહેવાણું નહીં. મેં પૂછી લીધું કે કેમ, શું થયું? તેણે કહ્યું, સ્વાતિના લોહીમાં ઇન્ફેક્શન છે. ડૉક્ટરે કહ્યું કે જો તે મા બનશે ને તો પણ તેને વિકલાંગ બાળક જ પેદા થશે. આ સાંભળી અને મને અફસોસ થયો. કુણાલથી વધારે સ્વાતિ માટે દુઃખ થયું. એ બિચારીની જિંદગી ખરાબ થઈ ગઈ હતી. કુણાલે બે બે જિંદગી ખરાબ કરી નાખી. જો તેણે મારી વાત માનીને કોઈ અનાથ બાળકને દત્તક લઈ લીધો હોત ને તો અમને ઘડપણનો આશરો પણ મળી જાત અને તે અનાથ બાળકનું જીવન પણ સુધરી જાત. થોડી ક્ષણ ચૂપ રહ્યા બાદ કુણાલ આગળ બોલ્યો, આરતી, તને કેમ કહું કે કહેવા માટે તો કંઈ શબ્દ બચ્યું જ નથી. હું વિચારવા લાગી કે કુણાલ શું કહેવા માંગે છે. તેણે કહ્યું કે શું આપણે ફરીવાર સાથે ન રહી શકીએ? આ સાંભળી અને મારો પારો સાતમા આકાશે પહોંચી ગયો. મનમાં તો થયું કે આને હમણાં જ ધક્કા મારી અને બહાર કાઢી મૂકું. કુણાલ વિશે મારું અનુમાન સાચું જ નીકળ્યું, પણ છતાં મેં પોતાની ભાવના ઉપર કાબૂ રાખી અને તેને પૂછ્યું કે આ હમદર્દીનું કારણ શું છે? તેણે કહ્યું, તું હજી મારી પત્ની છે, તને તારો હક દેવા માગું છું.
આ સાંભળી અને મને થયું, સ્ત્રી અને પુરુષના સ્વભાવમાં તો આ જ ફરક હોય છે. સ્ત્રી ખૂબ જ લાગણીશીલ હોય છે, જ્યારે પુરુષ મતલબી હોય છે. એટલે તો બધા વ્રત સ્ત્રીઓથી કરાવવામાં આવે છે. આપણા ધર્મના ઠેકેદારો પુરુષોને ખુલ્લા આખલા બનાવી દીધા છે અને સ્ત્રીઓની મમતાને સંબંધોમાં બાંધી અને તેને પંગુ કરી દીધી છે. પણ હું ભાવુક થઈ નહીં. મેં કહ્યું, જ્યારે સ્વાતિને લઈને આવ્યો હતો ત્યારે મારા હકનો વિચાર નહોતો? તેણે ખૂબ માસૂમ ચહેરો કરી અને કહ્યું કે હું ભટકી ગયો હતો, પણ હવે હું પોતાની ભૂલ સુધારવા માગું છું. વિચાર્યું છે કે આપણે ટેસ્ટ ટ્યુબ પદ્ધતિથી માતા પિતા બની જઈએ. મેં વ્યંગ કરતાં કહ્યું કે ત્રીજા લગ્ન કરી લે, એ જ બરાબર રહેશે. આરતી, મને માફ કરી દે, મેં તારી સાથે ખૂબ જ ખોટું કર્યું છે. તેણે મને મનાવવાના ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ મેં કહ્યું કે તે સૌતન લાવી અને પત્નીના અસ્તિત્વને ગાળ આપી છે, તે મારું કલંજું બાળ્યું છે, એટલે તારી બાપ બનવાની ઈચ્છા ક્યારે પૂરી નહીં થાય. આટલું કહીને મેં તેને જતા રહેવાનું કહ્યું અને તેના ગયા પછી હું પલંગ પર પડી પડી રડવા લાગી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને અવશ્ય જણાવજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો ને તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. તો દર્શક મિત્રો, ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.